હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ડાયાબિટીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે જોવાનું છે. તો ડાયાબિટીસ રોગ છે તો એને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે કોઈ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો હવે શરૂઆત કરી દઈએ. ઓકે, તો ડાયાબિટીસ એટલે શું? તો કે ડાયાબિટીસ એ મેટાબોલિક ડિસઓર્ડર છે, બરાબર? મેટાબોલિક ડિસઓર્ડર છે, બરાબર? હવે એમ પૂછીએ, આપણને એમ ખબર ના હોય ડાયાબિટીસ કેવો રોગ છે, તો કે મેટાબોલિક ડિસઓર્ડર છે અને ઇન્સ્યુલિનની હોર્મોન છે એની ખામીને કારણે થતો રોગ છે. અને જેમાં શું થાય છે? તો કે ગ્લુકોઝનું સ્તર વધી જાય છે, બરાબર? ઓકે, ચલો ત્યારબાદ આગળ જોઈએ તો ડાયાબિટીસના કેટલા પ્રકાર છે, બરાબર? તો ડાયાબિટીસના ત્રણ પ્રકાર છે, બરાબર? તો ત્રણ પ્રકાર એ કયા કયા છે તો ખાસ યાદ રાખવાનું છે. ઓકે, તો diabetes type one, type two અને જેસ્ટેશનલ ડાયાબિટીસ જે સગર્ભાવસ્થા હોય છે, બરાબર, એને થાય છે. અને ઇન્સ્યુલિન ઇન્સ્યુલિનની ઇન્સ્યુલિન ઉત્પાદન જે બીટા કોષ સ્પષ્ટ થવાથી, એટલે કે શું, પેન્ક્રિયા, બરાબર, જે પેન્ક્રિયાસ હોય છે, બરાબર, જેને સ્વાદુપિંડ આપણે કહીએ, તો સ્વાદુપિંડ શું કરે છે? તો કે સ્વાદુપિંડના જે બીટા કોષ છે એ નષ્ટ થઈ જાય છે. એટલે શું થાય છે? તો કે આ ઇન્સ્યુલિન છે એનું ઉત્પાદન થતું જ નથી, એ ટાઈપ વન કહેવાય છે, બરાબર? અને ટાઈપ ટુમાં શું થાય છે? તો કે ઇન્સ્યુલિન ઉત્પાદન તો થાય છે પણ કેવું? તો કે અપૂરતું થાય છે, બરાબર? કેવું? તો કે અથવા એમ કહી શકાય કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ જ હોય છે, બરાબર? એટલે ટાઈપ ટુમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ હોય છે અથવા ઇન્સ્યુલિનનું અપૂરતું હોય છે, બરાબર? ઓકે, અને ટાઈપ એટલે કે આ જે ત્રીજો પ્રકાર છે જેસ્ટેશનલ ડાયાબિટીસ, એ સગર્ભાવસ્થા હોય છે, બરાબર, એને થાય છે. તો આ ત્રણ પ્રકાર ડાયાબિટીસના જોયા બાદ હવે આગળ પ્રશ્ન જોઈએ. ડાયાબિટીસના સામાન્ય લક્ષણ કેવા હોય છે? તો કે વારંવાર પેશાબ થાય છે, તીવ્ર તરસ અને ભૂખ લાગે છે, અચાનક વજન ઘટી જાય છે. ઓકે, ત્યારબાદ થાક અને શું થાય છે? તો કે દ્રષ્ટિ ધૂંધળી થવા લાગે છે, એટલે આંખ ઉપર પણ અસર થાય છે, બરાબર? ઓકે, ચલો આગળ જોઈએ. ત્યારબાદ હવે જોઈએ તો કે એફબીએસ અને એફ એફબીએસ અને પીપીબીએસની ટેસ્ટ વિશે સમજી લઈએ. તો કે એફબીએસ એટલે શું, એનું પૂરું નામ છે? તો કે ફાસ્ટ બ્લડ સુગર, બરાબર? Fast blood sugar. તો ડાયાબિટીસ જે વ્યક્તિને કઈ રીતે આપણે ચેક કરીશું? તો યાદ રાખવાનું છે કે એકસો છવ્વીસ એમજીડીએલ હોય એનાથી વધુ થાય તો ડાયાબિટીસ છે એવું કહી શકાય. અને પીપીબીએસ જે ટેસ્ટ છે એમાં કેટલું? તો કે બસોથી ઉપર જાય તો ડાયાબિટીસ કહેવાય છે, બરાબર? ઓકે, ચલો હવે જોઈએ એચ વન, આ શું છે? તો કે H B H B A one C test, બરાબર? H B A one A one C test એટલે શું? તો બરાબર, તો કે H B A one C test એ બેથી ત્રણ મહિના સરેરાશ બ્લડ સુગર સ્તર દર્શાવે છે, બરાબર? બેથી ત્રણ મહિનાનો કેવો બ્લડ સુગર દર્શાવે છે, એટલે કે છેલ્લા પાછલા જે બેથી ત્રણ મહિના હોય છે એનું શું દર્શાવે છે? તો કે H B A one C test દર્શાવે છે. હવે સામાન્ય H B A one C test છે એ પાંચ પાંચથી એમ કહી શકાય કે પાંચથી સાત પાંચ પોઈન્ટ સાતથી છ પોઈન્ટ છ પોઈન્ટ પાંચથી વધુ ડાયાબિટીસ સૂચવે, બરાબર. ટકાવારીમાં પૂછે તો આપણે એચબી એ વન સી ટેસ્ટમાં કેટલી ટકાવારી છે? તો કે સાત પોઈન્ટ સાત પોઈન્ટ સાતથી ઓછું અને છ પોઈન્ટ પાંચથી વધુ હોય તો ડાયાબિટીસ સૂચવે છે, બરાબર. તો આ એચબી એ વન સી ટેસ્ટનો આટલો માપ છે, બરાબર, એ યાદ રાખવાનું છે, બરાબર. ઓકે, હવે ટાઈપ વન અને ટાઈપ ટુ ડાયાબિટીસ વિશે જોઈ લઈએ તો કે ટાઈપ વન અને ટાઈપ ટુ ડાયાબિટીસ વચ્ચે મુખ્ય શું તફાવત છે એ સમજી લઈએ, બરાબર. તો કે ટાઈપ વન છે ને એ ઓટો ટાઈપ વનમાં શું થાય છે કે ઓટો ઇમ્યુન ઇન્જેક્ટ ઇન્જેક્શન જરૂરી છે, બરાબર. ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન જરૂરી છે. એટલે કે ટાઈપ વનમાં શું આપવામાં આવે છે? તો કે ઇન્જેક્ટ ઓટો ઇમ્યુન રોગ છે, રોગ હોવાથી ઇન્સ્યુલિન ઇન્જેક્શન જરૂરી છે. ઇન્સ્યુલિન, કારણ કે એક વસ્તુ આપણને ખબર જ છે કે ઇન્સ્યુલિનનું ક્યારે જરૂર પડે કે માનો કે જ્યારે ટાઈપ વન ડાયાબિટીસ થાય છે ત્યારે ઇન્સ્યુલિનની જરૂર પડે છે. હવે ઇન્સ્યુલિન ટાઈપ વનમાં મળતું જ નથી, એટલા માટે એને ઇન્જેક્શન આપવામાં આવે છે, બરાબર. ટાઈપ ટુમાં શું છે? તો કે લાઈફ ટાઈમ અને જનનિક કારણો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ છે, બરાબર, ટાઈપ ટુ, બરાબર. ઓકે, હવે જોઈએ આગળ. ઓકે, હવે વાત કરીએ પ્રશ્ન નંબર સાત, તો હાઇપોગ્લાયસેમિયા અને હાઇપરગ્લાયસેમિયા એટલે શું છે, બરાબર. આ બંને વચ્ચે તફાવત જોઈ લઈએ, બરાબર. તો કે હાઇપોગ્લાયસેમિયા છે, બરાબર, એટલે સિત્તેર એમજીડીએલથી ઓછું, બરાબર, બ્લડ સુગર આવે તો એ શું કહેવાય? હાઇપોગ્લાયસેમિયા કહેવાય, બરાબર. હાઇપો એટલે શું થાય? તો કે હાઇપો એટલે ઓછું, બરાબર. હવે હાઇપરગ્લાયસેમિયા એટલે શું? તો કે એકસો એંસી એકસો એંસી એમજીડીએલથી પ્લસ જાય, બરાબર. ઓકે, તો શું થાય? તો કે હાઇપરગ્લાયસેમિયા થાય. હવે એના લક્ષણ શું છે? હાઇપર હાઇપોગ્લાયસેમિયાનું લક્ષણ પૂછે તો કે વાઇબ્રેશન, કંપન થાય, પરસેવો અને ગૂંચવણ આવે, બરાબર. અને હાઇપરગ્લાયસેમિયા જે વ્યક્તિને થાય છે એ વ્યક્તિને તરસ લાગે, થાક લાગે, પછી ડીકે એનું જોખમ થાય, બરાબર. ઓકે, હવે ડાયાબિટીસને આ પ્રશ્ન જોઈએ કે ડાયાબિટીસ લાંબા ગાળે જટિલતાઓ જણાવો. હવે ડાયાબિટીસના લાંબા ગાળે શું જટિલતાઓ છે, બરાબર? તો કે ન્યુરોથેરાપી, બરાબર, રેટિનોપેથી એટલે આંખનું નુકસાન. ન્યુરોથેરાપી એટલે શું? તો કે નર્વ ડેમેજ, બરાબર, નર્વને નુકસાન થાય છે. ઓકે, લાંબા ગાળા આ જે લાંબા સમય થાય ડાયાબિટીસનો, બરાબર, તો લાંબા સમયે શું નુકસાન કરશે ડાયાબિટીસ રોગ, બરાબર? હૃદય રોગ કરશે, બરાબર, કિડની ફેલ કરશે, આંખને નુકસાન કરશે અને નર્વ ડેમેજ થશે. આંખમાં શું છે? તો કે રેટિનોપેથી થશે. ઓકે, નર્વ ડેમેજમાં શું થાય? તો કે ન્યુરોપેથી, અને કિડની ફેલરમાં તો નેફ્રોપેથી થાય, બરાબર, અને હૃદય રોગ થાય, હાર્ટ એટેક આવી શકે, કોઈ પણ બ્લોકેજ આવી શકે. ઓકે, હવે પ્રશ્ન નંબર જોઈએ નવ, તો કે ડાયાબિટીસ મેનેજમેન્ટમાં ડાયટની ભૂમિકા શું છે, બરાબર, શું ડાયટ? ઓકે, તો લોઅર ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, બરાબર, જેવા કે સાબુત અનાજ, શાકભાજી જેવા લો ડાય જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ નીચો હોય, બરાબર, એવા શાકભાજી લેવાના હોય છે, બરાબર. ઓકે, અને ચરબી ચરબી અને પ્રોસ્ટેટ ખોરાક, પ્રોસેસ્ડ ખોરાક, માનો કે તળેલી જે વસ્તુ હોય, બરાબર, પ્રોસેસ થયેલી વસ્તુ, એને ખાવાનું નથી, બરાબર. એને શું કહેવાય? તો કે પ્રોસેસ પ્રોસેસ્ડ થયેલો ખોરાક કહેવાય છે. અને ચરબીવાળો ખોરાક પણ ઓછો લેવાનો, અને વધારે શું લેવાનું? તો કે હારી ફાઈબર લઈ શકાય, બરાબર.
નિયમ આહારી ફાઇબર લઈ શકાય એની જગ્યાએ, બરાબર. અને નિયમિત સમયે ઓછા ભાગમાં ખાવું, બરાબર. નિયત સમયે ઓછા ભાગમાં ખાવું એટલે ઓછું ખાવું ટૂંકમાં, બરાબર. હવે અને આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે બે સમય વચ્ચે ખાવાનો સમય ઘટાડો એટલે કે વારંવાર ખાવું નહીં, બરાબર. આ પ્રશ્ન પૂછાણો હતો અમદાવાદની એક્ઝામમાં. ઓકે, જે અમદાવાદમાં પેપર લેવાનું હતું અને પેપર હતું ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, એ પ્રશ્ન પૂછાણો હતો, બરાબર, કે બે ખોરાક વચ્ચે સમય ઘટાડવો, બરાબર. ઓકે, હવે વાત કરીએ એ કેમ હતું કે મોટાપાનું કારણમાં હતું, બરાબર. હવે ઇન્સ્યુલિન થેરાપી ક્યારે આપવામાં આવે છે? ઓકે, તો કે ડાયાબિટીસ ટાઈપ વનમાં ફરજિયાત આપવામાં આવે છે. ઇન્સ્યુલિન થેરાપી કેમાં આપવામાં આવે છે? તો કે ડાયાબિટીસ જે ટાઈપ વન છે એમાં ફરજિયાત આપવામાં આવે છે. અને ડાયાબિટીસ ટાઈપ ટુમાં જ્યારે દર્દીઓને અસર કરતી નથી, બરાબર. તો શું છે કે જ્યારે દર્દીઓને જ્યારે દવાઓ અસર કરતી નથી દર્દીઓને, બરાબર, ત્યારે ટાઈપ ટુમાં લેવામાં આવે છે. પ્રશ્ન નંબર આગળ જોઈએ. હવે જેસ્ટેશનલ ડાયાબિટીસ એટલે કે જે સગર્ભાવસ્થામાં જે ડાયાબિટીસ થાય છે એના જોખમ ફેક્ટર શું છે એ સમજી લઈએ. તો કે પરિવારમાં ડાયાબિટીસનો ઇતિહાસ, બરાબર. ઓકે, પરિવારમાં ડાયાબિટીસનો ઇતિહાસ, મોટું શરીર વજન પચીસથી વધુ કહી શકાય, બરાબર, બીએમઆઈથી વધુ હોય, બરાબર, બોડી. ઓકે, આ બીએમઆઈનું પૂરું નામ શું છે? તો કે બેઝિક બેઝલ મેટાબોલિક રેટ, બરાબર, બીએમઆર. અને આ બીએમઆઈનું પૂરું નામ શું છે? બરાબર, બેઝલ મેટાબોલિક ઇન્ડેક્સ, બરાબર. એનો પચીસથી પ્લસ જાય એટલે શું યાદ રાખવાનું છે? તો કે મોટું શરીરનું કારણ પણ છે, બરાબર, આ જોખમ ફેક્ટર્સમાં. અને પચીસ વર્ષથી વધુ એજ હોય તો પણ જેસ્ટેશનલ ડાયાબિટીસ થવાની શક્યતા રહે છે, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ, ડાયાબિટીસ કિટોએસિડોસિસ ડીકે શું છે, બરાબર. તો કે આ ડીકે શું છે? તો કે ડાયાબિટીસ કિટોએસિડોસિસ છે, બરાબર. હવે ઇન્સ્યુલિનની તીવ્ર ખામીને કારણે કીટ કીટોન્સમાં જમા થવાથી અમ્લીય અસર થાય છે, બરાબર. હવે ઉલટી, પેટમાં દુખાવો, શ્વાસમાં વગેરે જેવા થાય છે. હવે ડાયાબિટીસ ફિઝિકલ એક્ટિવિટીનું મહત્ત્વ શું છે? તો આ વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો કે ડાયાબિટીસ ફિઝિકલ એક્ટિવિટીનું મહત્ત્વ શું છે? તો કે ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે હોય છે, બરાબર. ડાયાબિટીસ ફિઝિકલ એક્ટિવિટીનું મહત્ત્વ શું છે? તો કે જે ઇન્સ્યુલિન હોય છે એનું સંવેદનશીલતા કેવું હોય છે? તો કે વધારે હોય છે, બરાબર. અને જેને ફિઝિકલ એક્ટિવિટીનું એ મહત્ત્વ છે અને વજન નિયંત્રિત કરે છે, બરાબર. હવે એમ કહી શકાય કે આપણે જ્યારે એને જો પ્રશ્ન સમજવો હોય તમારે સમજાવી દઉં, બરાબર, કે ડાયાબિટીસ છે એ ફિઝિકલ એટલે શું? તો કે શારીરિક જે કાર્યવાહી હોય છે, બરાબર, શરીરનું જે કાર્ય કરે છે એમાં શું મહત્ત્વ છે? તો કે સંવેદનશીલતા વધારી દે, બરાબર. ઇન્સ્યુલિન શું કરે? તો કે સંવેદનશીલતા વધારી દે અને વજન નિયંત્રિત કરે છે અને હૃદય સ્વાસ્થ્ય સુધારે છે. આ ઇન્સ્યુલિનના ઉપયોગ છે, બરાબર. ઓકે, હવે જોઈએ મેટફોર્મિન. હવે મેટફોર્મિન જે દવા છે, બરાબર, મેટફોર્મિન દવાનું કાર્ય શું છે, બરાબર? તો કે જે મેટફોર્મિન દવા છે એ યકૃત, બરાબર, યકૃત ગ્લુકોઝનું ઉત્પાદન ઘટાડે છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે. ટાઈપ ટુ ડાયાબિટીસમાં પ્રથમ લાઇનની દવા છે, બરાબર. ટાઈપ ટુ ડાયાબિટીસની પ્રથમ લાઇનની દવા કઈ છે? મોસ્ટ આઈએમપી તો છે મેટફોર્મિન છે. ત્યારબાદ આગળ જોઈએ, આગલો પ્રશ્ન જોઈએ મિત્રો. હવે ડાયાબિટીસમાં ડાયાબિટીસ ફૂટ કેર અને પગની સંભાળ શા માટે જરૂરી છે? બરાબર, ડાયાબિટીસમાં ફૂટ કેર એટલે કે પગની સંભાળ શા માટે જરૂરી છે? તો કે ન્યુરોપેથી અને રક્ત પ્રવાહ ઘટવાથી પગમાં ઘા ઇન્ફેક્શનનું જોખમ વધે છે અને નિયમિત તપાસ, બરાબર, કેવી તપાસ? તો કે નિયમિત તપાસ અને સાફ સફાઈ કરવી જરૂરી હોવાથી ડાયાબિટીસમાં ફૂટ ફૂટ કેર કરવી જરૂરી છે. શું કીધું છે? જોખમ કેનું વધે છે? તો કે ઘા ઇન્ફેક્શનનું જોખમ વધવાથી, બરાબર. ઓકે, તો અહીંયા સુધી રાખી મિત્રો. તો વિડીયોને મિત્રો લાઇક જરૂર કરજો, કેમ કે અમે તમારા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ. તો ચલો, thanks, જય હિન્દ, જય ભારત, અને મળીશું નવા વીડિયો સાથે. અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો દોસ્તો. Thank you so much. અને ખાસ એ જણાવવાનું કે જે તમ જે કોઈ વિદ્યાર્થી મિત્રોને ઇંગ્લિશ કશું પણ આવડતું નથી, બરાબર, ઇંગ્લિશમાં, તો આપણે એવો એવો વીડિયો બનાવીને મૂક્યો છે, બરાબર, તે સાદો વર્તમાન કાળનો વીડિયો છે, એ તમને આપણી ચેનલ સાદો વર્તમાન કાળનો વીડિયો મળી જશે, બરાબર. તો એને એકદમ સરળ ભાષામાં કઈ રીતે સમજાવ્યું છે એ તમે અડધી કલાકનો વીડિયો છે, બરાબર. હવે અડધી કલાકની અંદર તમને જ્યારે એ વીડિયો જોશો તો હું ગેરંટી મારું છું એ અડધી કલાકના વિડીયોની અંદર તમને જેને કંઈ પણ નથી આવડતું એ વિદ્યાર્થીઓ માટે જ બનાવ્યો છે. અને એ વીડિયો તમે જોશો એટલે ઇંગ્લિશમાં કાંઈ પણ ન આવડતું હોય પણ સાદા વર્તમાન કાળનો જ્યારે તમને પ્રશ્ન પરીક્ષામાં આવશે, બરાબર, તો એ સાદા વર્તમાન કાળનું વાક્ય કેવું હોય, એની કઈ રીતે બને, બરાબર, એ તમામ માહિતી આપણે એ ઇંગ્લિશના વિડીયોમાં મૂકેલી છે. તો એ વીડિયો પણ જોઈ લેજો, તો જેથી તમને ઇંગ્લિશ કાંઈ પણ ન આવડતું હોય તો તમે શીખી જાઓ. ચલો, thank you so much. અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો જો મિત્રો સાચું વીડિયો ગમ્યું હોય તો, અને ઇંગ્લિશના વિડીયોને પણ લાઇક જરૂર કરજો. Thank you.